Police commissioner Shri Anupamsinh Gehlot નાઓની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ SURAT શહેરમાં નો ડ્રગ્સ ઇન SURAT સિટીની મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેનામાં ડ્રગ્સની સપ્લાય ચેઇન તોડી પાડવાનો તેમજ ડ્રગ રિડક્શન પોલિસી અંતર્ગત લોકો વધુમાં વધુ જાગૃતિ ફેલાય, યુવાધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે, આ હેતુથી SURAT શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા શાળા, કોલેજ, શૈક્ષણિક સંસ્થાઓ નજીકના અંતરે આવેલા પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપોરીઓ, સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાઈ કરી સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબનાઓની રાહબરી હેઠળ ડીસીપી શ્રી એસઓજી રાજદીપસિંહ નકુમનાઓની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અશોક ચૌધરી, અતુલ સોનારા, કર્મચારીઓની ટીમ અને SURAT મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી સંજયભાઈ સુતારિયાના તથા કર્મચારીઓની ટીમ સાથે રાખી અઠવા ઝોન વિસ્તારમાં કુલ એક ડીસીપી કક્ષાના અધિકારી, બે પોલીસ ઇન્સ્પેક્ટર, ચાર પીએસઆઈ તેમજ 40 જેટલા પોલીસ કર્મચારી, SURAT મહાનગરપાલિકાના એસઆઈ કક્ષાના એક અધિકારી, 12 જેટલા કર્મચારીઓની અલગ ટીમ બનાવી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. કુલ સાત સ્થળો પર પાનના ગલ્લાની રસીદો બનાવીને 3000ની રોકડ સ્થળ દંડ પર વસૂલાઈ. ઓલપાડી મોહલ્લા ઘોડદોડ પાસે આવેલી શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસે પાનના ગલ્લાનું દબાણ શાખા દ્વારા દૂર કરાયું. કાર્યવાહી દરમિયાન ડ્રગ્સ અંગેની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાતું નથી, પરંતુ ડ્રગ્સના દૂષણને નેસ્તનાબૂદ કરવા મક્કમ ઇરાદાની સાથે તમાકુ તથા તેની બનાવટી વેચાણ અને નિયંત્રણ કરી યુવાધન ધૂમ્રપાન, તમાકુના વ્યસનથી દૂર રહે એ માટે અસરકારક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. Bureau report, Channel Eye Witness, Surat.